JSW MG મોટર ઇન્ડિયાએ ઓલ ન્યૂ હેક્ટર લોન્ચ કરી. એલિવેટેડ ડિઝાઇન, એડવાન્સ ટેકનોલોજી અને રિફાઇન્ડ કમ્ફર્ટનું ફ્યુઝન. કિંમત રૂપિયા 11.99 લાખથી શરૂ. JSW MG મોટર ઇન્ડિયાએ આજે ઓલ ન્યૂ એમજી હેક્ટરના લોન્ચની જાહેરાત કરી, જે એસયુવી સેગમેન્ટમાં બોલ્ડ ડિઝાઇન, યોગ્ય કમ્ફર્ટ, અગ્રણી ટેકનોલોજી અને ડાયનેમિક ડ્રાઇવિંગ અનુભવમાં એક મહત્વપૂર્ણ પગલું છે. ઓલ ન્યૂ એમજી હેક્ટરમાં નવી ફ્રન્ટ અને રિયર બમ્પર ડિઝાઇન, તદ્દન નવી ગ્રિલ ડિઝાઇન, નવા એલોય વ્હીલ્સ સાથે આકર્ષક એક્સટિરિયર છે અને તે બે નવા કલર્સ સેલેડોન બ્લુ અને પર્લ વ્હાઇટમાં ઓફર કરવામાં આવે છે. ઇન્ટિરિયર્સ પાંચ સીટર ટ્રીમમાં ડ્યુઅલ ટોન આઇસ ગ્રે થી છથી સાત સીટર વેરિયન્ટ્સ માટે ડ્યુઅલ ટોન અર્બન ટેન આપે છે, જે વોર્મ, અપસ્કેલ અને આમંત્રિત વાતાવરણ બનાવવા માટે મોડર્ન અર્બન એસ્થેટિક્સથી પ્રેરિત છે, અને પાંચ સીટર વેરિયન્ટ માટે ડ્યુઅલ ટોન આઇસ ગ્રે, જેમાં એક આકર્ષક બ્લેક એન્ડ ગ્રે પેલેટ છે, જે એક સુધારેલું અને ટેક ફોરવર્ડ વાતાવરણ પૂરું પાડે છે. લોન્ચ પર બોલતા અનુરાગ મહેરોત્રા, મેનેજિંગ ડિરેક્ટર, JSW MG મોટર ઇન્ડિયાએ જણાવ્યું હતું.
And perfectly in sync with
From multiple seating configurations to a host of cutting-edge safety and convenience features, every upgrade has been designed to enhance the Hector experience and exceed customer expectations. Over the years,
So, good afternoon once again. Welcome you all for this all new Hector launch event and thank you for your participation. Thanks to all for this support.
ગાડીની વિશેષતામાં જે મેં અગાઉ બી વિડીયોની અંદર કહ્યું કે હેક્ટર 2019થી ભારતીય કસ્ટમરોની એક પહેલી પસંદ રહી છે. રિયલ સેન્સમાં જો કોઈ એસયુવી માર્કેટમાં આપી હોય એ JSW MG મોટર છે. 2019થી આજ સુધીના આપણે 1.5 લાખ પ્લસ કસ્ટમર આ ગાડી ચલાવી રહ્યા છે. એ જ એક વાતની સાબિતી છે કે લોકો હેક્ટરને પસંદ કરી રહ્યા છે. સો આમાં આપણે શું નવો સુધારો કરી શકીએ જેથી કસ્ટમરને આપણે બીજી એક વેલ્યુ એડેડ સર્વિસીસ આપી શકીએ? એના લાઇનઅપ રૂપે અમે અત્યારે આ પ્રોડક્ટ લાઇનઅપમાં ઓલ ન્યૂ હેક્ટરમાં બે નવા કલર, જે કે સેલેડોન બ્લુ છે, પર્લ વ્હાઇટ છે, એને એડ કર્યા છે. આની સાથે industry best Aura Hex grille, front અને રિયર બમ્પર, એની અંદર આપણને ચેન્જ જોવા મળશે. ઇન્ડસ્ટ્રી બેસ્ટ ટેકનોલોજી, એડવાન્સ ટેકનોલોજીની વાત કરીએ તો આઈસ્માર્ટ, જે અમારું 14 ઇંચનું આઈસ્માર્ટ છે, એ આઈસ્માર્ટની અંદર જેસ્ચર કંટ્રોલ, જે આપ આપના ફિંગર ટિપ્સથી બધા ફીચર્સ ઓપરેટ કરો. 100+ વોઇસ કમાન્ડ છે એમાં. પ્લસ ઇન્ટિરિયર જે બી અમે અંદર આપેલું છે, એ ઇન્ટિરિયર પણ એકદમ અલગ છે, નવું છે અને એકદમ લક્ઝરી જેવું લાગશે. આ પ્રોડક્ટની અંદર અમે બતાવવા માગીએ છીએ કે લક્ઝરી માટે સ્પેસિફિક કોઈ સેગમેન્ટ કે સ્પેસિફિક કસ્ટમરને લાવવાની જરૂર નથી. With this features also, with this price also, આપણે આ નોર્મલ આપણા જે કસ્ટમર્સ છે એમને ઓફર કરી શકીએ. હેક્ટર અને JSW MG મોટરની અંદર અમારો જે મોટો રહ્યો છે કે પ્રાઇસ રિલેટેડ જે પણ હોય, આપણે કસ્ટમરને જેટલી બી ટેકનોલોજી પૂરી પાડીએ એવી અમે પૂરી પાડવા માટે પૂરા પ્રયત્નશીલ છે. તો ઘણા બધા એવા ફીચર્સ છે જે આપ સૌને ગમશે અને અમે ખૂબ આનંદિત છે આજે આ પર્ટિક્યુલર લોન્ચ કરવા બદલ કે ઓલ ન્યૂ હેક્ટર માર્કેટમાં આવશે. મારું નામ અમિત મહેતા છે અને હું JSW MG મોટરની અંદર પાછલા 7 વર્ષથી પ્રોડક્શન હેડ તરીકે કાર્યરત છું.